અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકા વિસ્તારમાં કમળાના કેસ જોવા મળતા મોડાસા તાલુકા આરોગ્યની ટીમ અને મોડાસા નગરપાલિકા સેનેટરી વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી તાલુકા આરોગ્યની ટીમ અને પાલિકા ટીમ દ્વારા નગરપાલિકાના કબ્રસ્તાન વિસ્તાર નુરાની સોસાયટી થોરીબાસ જેવા વિસ્તારોમાંથી તપાસ કરી પાણીના નમૂના લેવામાં આવ્યા હતા જે પાણીના નમૂના પાણી લેબમાં ટેસ્ટ કરાવતા પાણી દૂષિત ન હોવાનું જણાવ્યું હતું આ સાથે નગરપાલિકા સેનેટરી વિભાગ ટીમને અખાદ્ય પેપ્સીનો જથ્થો મળ્યો હતો ત્યારે અંદાજિત એક હજાર આઠસો એકસઠ કિલોગ્રામ પેપ્સીના જથ્થાને ઝડપી લઈ યોગ્ય નિકાલ કરવામાં આવ્યો છે મોડાસા નગરપાલિકા તથા મોડાસા તાલુકા હેલ્થ ઓફિસ ટીએચઓ સાહેબના સંકલનમાં મોડાસા નગરપાલિકાની ટીમ અને આરોગ્યની ટીમ દ્વારા નગરપાલિકા વિસ્તારની અંદર જે પેપ્સી અને ચટકાજનો જે વેપાર કરતા હતા નાના ખાદ્ય એકમો જેમાંથી જે આ ખાદ્ય જથ્થો પકડવામાં આવેલો હતો અંદાજિત અઢારસો એકસઠ કિલો જેટલો જથ્થો હતો જેનો નાશ બંને ટીમો દ્વારા કરવામાં આવેલ છે જેની અંદર નગરપાલિકાની ટીમ અને આરોગ્યની ટીમ સાથે રહી સંયુક્ત કામગીરી કરવામાં આવેલી હતી જે તમામ જથ્થો તાત્કાલિક પકડી અને સીઝ કરી તેનો નાશ કરવામાં આવે છે વધુમાં જે જે વિસ્તારમાં કમળાના કેસો આવવાનું જે જાણવા મળેલ હતું જે બાબતે નગરપાલિકા દ્વારા તે તે વિસ્તારોમાંથી પાણીના સેમ્પલ લેવામાં આવેલા હતા અને તમામ પાણીના સેમ્પલોનો લેબ ટેસ્ટ પાણી પુરવઠા બોર્ડની લેબમાં કરવામાં આવેલો હતો જેની અંદર રાઠોડફળી કબ્રસ્તાન વિસ્તાર નુરાની સોસાયટી થોરીવાસ વગેરે વિસ્તારોમાંથી ટેસ્ટ કરવામાં આવે છે તમામ રિપોર્ટો નગરપાલિકાને મળતા તમામ પાણી પોર્ટેબલ હોવાના રિપોર્ટો મળેલ છે આમ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા પાણીના કારણે ફેલાવાની શક્યતાઓ નહીવત છે પરંતુ અખાદ્ય પદાર્થો અને ખોરાક બહારનો ખાવાના કારણે જો કમળાના રોગો ફેલાવે તેવું જણાઈ આવે છે